સીંગવડ તાલુકામાં ફરજ બજાવતા મામલતદાર જી.કે. શાહ નાઓ વયનિવૃત્ત થતા તે પ્રસંગે વિદાય સમારંભ યોજાયો હતો. સિંગવડ તાલુકા મામલતદાર કચેરી ખાતે આદિવાસી પહેરવેશ અને આદિવાસી પરંપરા મુજબ ચાંદીનું ભૂરિયું તેમજ શાલ ઉડાડી ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. સિંગવડ તાલુકામાં મામલતદાર તરીકે ફરજ બજાવતા મામલતદાર જી.કે. શાહનાઓ વયનિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. તે પ્રસંગે ઉપસ્થિત નાયબ મામલતદારો, તલાટીઓ, કચેરીઓ, તમામ સ્ટાફ સહિત ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહી મામલતદાર જી.કે. શાહનું આદિવાસી પરંપરા મુજબના પહેરવેશ સાથે ચાંદીનું બોરિયું પહેરાવી, ફુલહાર અને શાલ ઓઢાડી સ્વાગત કર્યું. તમામ સ્ટાફ દ્વારા તેમનું વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું અને મામલતદાર જી.કે. શાહનાઓએ તેમના જીવનમાં થયેલા સારા નરસા અનુભવનું વર્ણન કરવામાં આવ્યું અને આ પ્રસંગે તેમનો પરિવાર પણ હાજર રહ્યા હતા અને તેમને ફુલહારથી સ્વાગત કરાયું. સિંગવડ તાલુકા મામલતદાર કચેરી ખાતે ફરજ બજાવતા મામલતદાર જી.કે. શાહનાઓએ પોતાનું વક્તવ્ય રજૂ કરતા જણાવ્યું કે હું સૌપ્રથમ 1985માં ક્લાર્ક તરીકે 15 વર્ષ નોકરી કરીને 20 વર્ષ નાયબ મામલતદાર તરીકે અને 2020માં પ્રમોશન મેળવી જંબુસર ખાતે એક વર્ષ મામલતદાર તરીકે નોકરી કરી. ત્યારબાદ દેવગઢ બારિયા ખાતે 21 માસ અને 8 માસ સુધી દાહોદ કલેક્ટર કચેરી ખાતે, છેલ્લા 4 માસથી સિંગવડ ખાતે નોકરી કરી. આજે વયનિવૃત્ત થતાં યાદ આવે છે કે નોકરી દરમિયાન મને જે અનુભવ થયો છે, સાથે તમામ કર્મચારીઓનો સાથ અને સહકાર મળ્યો, તેમનો આભાર વ્યક્ત કરું છું તેમ જણાવી આ પ્રોગ્રામને પૂર્ણ કરવામાં આવ્યો.